રોમા મામા દીકરો સાનો રહી જા. કેવા માણસો છે, હુવાઈ ન દેતા મારા દીકરાને. ઉઠાડો બિસાડાને હાવ. સાનો રહી જા મામા કાનુડો, મારો દીકરો સાનો રહી જાય. હા હા, મારો દીકરો હુઈ જાય, મારા દીકરા નીંદડી આવે. હા, શું થયું બેને ને એટલો કા રડે હે? ઈ છે ને તમારી મમ્મી કે પ્લાસ્ટિક પાથરવું ને તી ઉઠાડો, તી નીંદરમાંથી ઉઠાડો ને તી કયું નો રોવે હે ભાઈ. ઓહો લે, ઉઠાડ્યો ન હોત તો કઈ વાંધો નહીં, એમ કઈ થોડો વાંધો આવે ન્યા. ના ના, એ કે ઉઠાડો ને ઉઠાડો, હું પ્લાસ્ટિક લેતી આવું દી. હું ઉઠાડવા ઉઠાડ્યો તા ભાઈ કયું નો રોવે, વાત જવા દ્યો. કજીએ સડી ગયો, ઘડીક તેડીને ફરો તો સાનો રહી જાય. હા, તઈ અટાણે હુવાન ટાણું છે, પાછો હવાર ઉઠો વેલો તી ભાઈને છે ને નીંદરમાં હતો તી ઉઠાડ્યો. હવે ઉઠાડી એટલે હવે આખી રાત નહીં હોય, આખી રાત લોહી પીએ. આવા કજિયા કરીએ જો હવે. અરે અરે, કઈ વાંધો નહીં, હું બાજુ રૂમમાં હતો તો તી હું કહું કેમ આવો રોવે તી, હાલ જાઉં. હા, તમારી મમ્મી ઉઠાડ્યા તી જો હવે એને બિચારાનો કેમ હુવરાવો? હવે ગોળિયું જો, હવે ગોળિયા વગર હું હે નહીં. ઓહો, એવું છે કા? પણ ન ઉઠાડ્યો તો મમ્મીને શું ઉઠાડવાની જરૂર હતી? ક્યાં મમ્મીની ખબર નહીં કે કે હું છે ને ઓલું લેતી આવું, પ્લાસ્ટિક લેવા ગયા જે આવ્યા ના ઉઠાડ્યો તા ભાઈ કઈ નો રોવે તી. હું બાને બોલાવા ગઈ હતી તી બા કે હું હમણાં આવું, તું સાનો રાખ. હવે હું કા માણો સાંભળીએ પાહે તમારે ઈવો રોહે હવે. હા, એટલે જ ને હું કહું કેમ આવો રડે, હાલ જાઉં. તઈ તમારી મમ્મી કે કે ઉઠાડો ને ઉઠાડો, ન કરતા અમે ઉઠાડીએ નહીં, હું તો હોય તો કેવો કજીએ સડી જાય. રોમા મમ્મા દીકરો રડે નહીં, સાનો રહી જાય. હા, હાલ હુરા. લાવો હું તેડું, હું તેડું બેન, હું તેડું, લાવો તેડ લઉં. ના રે ના, કોઈ પાસે નહીં રે, રોહે કોઈ પાસે નહીં રે હવે. હા હુઈ જાય. હા, અરે બિસાડાને રોવરાવ્યો મમ્મીએ પણ. ક્યાં છે એ? બીજા રૂમમાં છે ને? હા, ઈ ન્યા ગયા, ખબર નહીં હવે, હજી આવ્યા નહીં. તમે જરીક બાઈને જાતા હોય બાન બોલાવો ને કે બહુ કજીએ સડી ગયો, જરીક આવો ને, રહેતો જ નથી, મને રોવું આવી જાય છે. એ ના ના બેન, હમણાં બોલાય હું હો. હા, જાવ ને જરી. હુઈ જા માં કાનુડો, મને રોવું આવે માં. હુઈ જા, હુઈ જા. લાડ લડાવો લાલાને, લાડ લડાવો. હુઈ જા.
હવે રવાની કીમ સાનો રાખો, બાવે તો થાય. કાનો મારો હોઈ જાય, કાનો મારો હોઈ જાય. અને ઘેર કોઈ દી ન રોકાવાય. મારા દીકરાને હાવ કજીએ સડાઈ દીધો. હવે હું કરવું? અરર, હું તોય નથી ઓ કજીએ સડી ગયો. બાઈ ન થાવતા, બા આવે ને તો જીરીક સાનો રાખે. મારા દીકરાને હાવ રોઈ રોઈને હાવ કેવો થઈ ગયો. અહીંયા ક્યાંક પ્લાસ્ટિક રાખ્યું હતું, જળતું ના દેખતા હાવ થાકી ગઈ એકતા. અને ઓયમાં જડે નહીં ને મીમાને કવરાવી દીધા. હાવ રોકવાની જરૂર નથી. એટલા ખાનામાં એને ક્યાં મૂકી દીધું એકતા કોઈ કંઈ જવાબ ન દે. મારે એકલા હાથે બધુંય કામ કરવાનું હોય. થકવી દીધા, થકવી મને. કઈ મહેમાન આવી વયા જાય ને પછી મારે શાંતિ થાય. હાવ કવરાવી દીધા, ઘર સાફ કરવું જો હે. હાવ ઠેકાણે થઈ ગયું એક દીમાં તા. હાવ ઓય માં રહોડામાં શીરો કર્યો તો એ શેરી કો સાટોડિયા સાટોડિયા ઉડાડ્યા તી, હાવ કવરાવી દીધા. ક્યાંય નથી જડતું. હવે શું કરું? પ્લાસ્ટિક વગર હવા ન દેવા બાપા, મારા બેડડું બગાડ નાખીએ તો કોણ પાછા હમા કરીએ ને સોનલે કાલતા વહી જાહે ને મારે તો હુરિયું પાયા થાય પછી બગડી જાય તો કોણ કરે ને જાનવી તો કાલે કાલ વહી જાહે. કહીને થોડું કઈ સીન થાય કે હાલ તો કામ કરવા લાગતો. હું હા બોલો ને જમાઈ, કામ હતું કઈ?
મમ્મીજી, તમે બાને કાં ઉઠાડવા બોલાવી ઓલી શકુને?
એ કઈ નહીં, હું કો પ્લાસ્ટિક પાથરી દઉં, ન કરશે ને જમાઈ, આ બેડ પછી બગડી જાય ને પીપી કરે ને છોકરા તો છે ને મારે હુકવે કોણ પછી? એક તો હું એકલે આઈ થઈ રહ્યું ને એટલે તી મોઢું કાં બગાડો? મેં તો કઈ કઈ કીધું નતો, એમ જ કીધું ખાલી.
તો ન રોકાય ને તમારે અમને કહેવાય કે વયા જાવ, અમને નથી ગમતું.
હે રે માં જમાઈ રાજા રાયડું તા નાખમાં, મેં તો કઈ નથી કીધું. હું કીધું તમારા બાઈએ તમને? હું તો કઈ બોલી જ નથી.
ઓને ઉઠાડ્યો, આને ઉઠાડી, એક દી ના હાલે. પ્લાસ્ટિક હવે ગોતો, હુઈ ગયા હોય, જાગતા હોય ને ત્યાં કહેવાય કે લાવો પાથરી દઉં. પછી હુઈ ગયા હોય, હવાના થાયકા હોય, તમને ન મેળાવે તો કહી દેવાય કે વયા જાવ, અમને નથી મેળાવતો.
અરે માં જમાઈ, અમને એવું કઈ હોય? અમે તો રોકીએ કઈ? હે પ્રસંગ છે, પ્રસંગ ટાણે તમે આવા બોલો, અમને કઈ સારું લાગે?
એ નહીં, તમારે ઉઠાડવાની શું જરૂર હતી હું એમ કહું.
અરે માં વેવાય જોતા બોલેતી સંદીપ કુમાર જોતા ખરી, તમે કઈ કીધું ને? મેં તો તમને કઈ નથી કીધું. તમે હું કઈ કીધું સંદીપ કુમારને? એ ના રે ના વેવાય, મેં તો કઈ નથી કીધું. હું તો સકુડીને તમને મને ઉઠાડવા મોકલી, તી ઉઠાડવા ગઈ ને તો ખીજાણો બા એક દી ના હાલે. મેં તો હું કે હું જાઉં મારા હાહુ પાસે. મેં કીધું તું જા માં અટાણે ભાઈ, તો કે ના હું જાઉં. અરે માં મેં તો કઈ નથી કીધું માં. હા તમે મને ઉઠાડવા નતું કીધું તી હું ઉઠાડવા ગઈ, નકર તો હું થોડી ત્યાં જાઉં કે મારે હું એનું કામ હોય. અરે માં જમાઈ, હું તમને દુઃખ લાગ્યું પ્રસંગ ટાણે? એક તો પ્રસંગ છે, કાલ મહેમાન આવવાના ને તમે અટાણે આવી રીતે ઉપાડ્યું, એ થોડું સારું લાગે જમાઈ.
સોનલે બે ત્રણ વાર આવી, આને ઉઠાડો આને ઉઠાડો, અહીં પાથરવું ને વા પાથરવું ને એને વા હુવરાવીને. એટલે હું કયો, હું એટલા ટાઈમથી મારા મમ્મી પપ્પા આવ્યા હતા, તમે એકવાર કીધું કે તમે જમવા આવો?
ના રે ના, મને કઈ એવું હોય? પ્રસંગમાં કેટલી વાર ફોન કર્યો નથી કર્યો? હે સંદીપ કુમાર તમે આવું બોલો, મને ન સારું લાગે જીરી.
ન ગમતા હોય ને આવુંમાં તો રોકાય જ નહીં મહેમાનને હો, એટલી વાત સમજી લેજો. અમે છે ને વેવાય વેલા છે, કંઈ નથી હાલતું ફાલતું, એને જરીક માન દેવાનું હોય, તમે માન ન દ્યો, જઈએ હોય ત્યાં બડબડ બડબડ કર્યા રાખો.
અરે માં, હું તો બોલો માં, મને તો હાવ ધ્રુજી ઉઠી હું તો આખી. વેવાઈ, તમારે કહેવાય જરી કે દીકરા અટાણ કઈ ન બોલાય પ્રસંગ ટાણે, કાલ સવારે મહેમાન આવવાના છે, અટાણ આવા બાદમાં કરવા બોલવા હે સારું લાગે કઈ? હું ત્યાં કઈ નથી કહેતી વેવાઈ, હું તો એને જ કહું કે અટાણ બોલમાં આપણે પ્રસંગ છે બેનને ઘેર ને ખોટા તું કરમાં, એમાં હું કઈ વાંધો નહીં, તોય ભાઈ ગોલે હું હું કરી લઉં. ક્યાં ગઈ સોનલ, ક્યાં ગઈ?
હું સોનલ કેમ ગઈ? એ દહ વાર અમારી બોલાઈ જાહે, કઈને ગઈ કે હાલો ઉઠાડવાને ઉઠાડવાને, એટલે કંઈ અમે આ આ આ મારે ઘર નથી, અમારે રેવા ઘર નથી, તમે એમ કરો તો. બા બાપુજી મારે માન છે હો, તમારે જેમ સોનલને મા બાપ ગમે ને એમ મને ગમે હે.
અમે ક્યાં ના પાડીએ ભાઈ, અમે કઈ થોડા કઈ ના પાડીએ, તમને કઈ કહીએ ને હે? અમે તો ગઈઠકનું માન આપ્યું જમાઈને હે, કઈ અમને એવું લાગે? કઈ નહીં, મારો દીકરો નથી આવતો બધું કામ કરવા તમારો, જઈએ ફોન કરો દઈએ હે દીકરા જી મૂકે મારો હા સંદીપ નથી ઉઠતો. વેવાઈ, ઈ ક્યાં કઈ વાત જ આવી, તમે અટાણે વળી થોડું ખરગાવાનું કરો.
હરગાવાનું નથી કરતા, આમ નથી બોલ્યા ને એટલે તમને બધાને મજા આવી, હવે બોલીએ ને એટલે નથી ગમતું.
હાલતા ને ચાલતા મારો દીકરો આવે નથી આવતો કામ હોય દઈએ. હું એટલો ટાઈમથી આવી, તમે એકવાર એમ નહોતું કીધું કે જમવા આવજો કે બેહવા આવજો કે કીધું તમે? અરે માં વેવાઈ, મને તો એવું યાદ ન, તમને એવું યાદ છે હે? અરે માં, આવા કંઈ મને યાદ હોય ને? પ્લાસ્ટિકમાં તમારે એટલું બાદણું કરવાનું હોય, હવાર મહેમાન આવવાના, બાજુના રૂમમાં જાનવી છે, સાંભળીએ તો કે કે આવા જ છે બધાય.
હા ભલે ને ખબર પડે ને ખબર પડે ને કેવા છે કેવા નહીં. હું અટાણ સુધી બોલ્યો કંઈ?
ના ના, કોઈ દી બોલવા દીધું અમે? હું નથી રાખ્યું જમાઈ તમારું હે, બધુંય રાખ્યું, એને રાખ્યું ને ભેગું, ક્યાં નથી રાખ્યું? તમે વેવાય ખોટા ઓલા કરો માં, સડાવોમાં ખોટે ખોટા બાદણા થાય, હવાર મહેમાન આવવાના છે જાનવીને તેડવા ને ખરાબ લાગ્યું, રેવા દ્યો.
તમારી બા હું તો કંઈ કહેતા જ નહીં હો, મારા બાને કહેતા જ નહીં કંઈ.
ના ના, હું એને એમ કહું કે ભાઈ સડાવવાનું ન કરાય.
મને કોઈ નથી ચડાવ્યું, મને આ વસ્તુની ખીચ ચડી. ઉઠો ને તમે અહીં હુઓ ને તમે વાં હુઓ ને અમારે બગડી જાય ને અમારે ઓલું થઈ જાય ને મહેમાનને તેડાવાતા જ નથી, એકલા હાથે પ્રસંગ કરી લેવાય.
ધીરે બોલો જમાઈ, આવી જાય ને જાનવી તો ખરાબ લાગીએ. જાનવીને ખબર છે બધું. અરે અરે, તમારા હરાને ખબર પડી ને તો કહે કે આ તે શું કર્યા ને શું કરે ને હે જમાઈ, મને તો રડવું આવે છે, તમે આવું બોલ્યા પેલી વારથી.
એ ભલે આવે રડવું, હું તો અને સોનલ નહીં કહેતો તો સોનલ આવી ને સોનલે બાંધીને ગઈ મારી યાર, એ બેઠી મારા રવેશમાં. મેં એને કહી દીધું કે હું તો હુવા સવારે ઉઠીને વયો જવાનો, માંડું નહીં નીંદર કરતી હતી ને તો તમારા મમ્મી આવ્યા, એ કે સકુડીને ઉઠાડીને કીધું કે ત્યાં પ્લાસ્ટિક પાથરવું હતી હું, એટલે કે તમે કયો એમ અમે નાસીએ એક દી રોકા હું એમાં તમે કયો એમ.
ભૂલ થઈ ગઈ જમાઈ, હવે અમારે ભૂલ થઈ ગઈ, હવે અમે નહીં કરી આવું.
ના રે ના, ભૂલ કેવાની.
મમ્મી ભૂલ ભૂલ કરમાં, કઈ ભૂલ નથી થઈ આપણાથી. જોતા ખરી એ સોનલ આવા કરે, કરવા દે મમ્મી, એને કરવા દે, અત્યારે પ્રસંગ બગાડવો ને એટલે આવું કરે.
જરાય તું રાડું તો નાખતી જ નહીં હો મારી સામું.
જમાઈ બાધોમાં નો હારા લાગે આવા, માં જાનવી છે પાહીન રૂમમાં ખરાબ લાગે ને તમારે હોહરા ઉઠીએ તો કહે કરો આવા શું કર્યા, આમાં નાખું રહે કઈ થાય તો. મમ્મી તું રડમાં, એની ઉપાધિ કરમાં, હું છે ને બેઠી છું હજી, એને બોલવું છે ને પ્રસંગ બગાડવો અને મારા હાહુ સામે ઈ જ બધે સડાઈ એવા. અરે મા મામીએ કઈ નથી કીધું, હું તો ઉઠાડવા ગઈ હતી, તને તો મારો જ વાક લાગે જઈએ હોય તઈ સોનલ.
તું બાને કંઈ ન બોલતી હો, તને પહેલાં કહી દઉં.
કા બોલું જ ને, કઈ બીતી નથી. એટલો ટાઈમ થયા બા મને બોલતા. મેં મારા મમ્મીને કોઈ દી વાત કરી કે મને બા આમ કહે ને મને આમ કહે ને, કોઈ દી ભાગી કે દુઃખ લગાડ્યું? દુઃખ થોડા લગાડવાના હોય, ત્યાં ઘરમાં રહેવાનું હોય તો. હા, તો કઈ તમારે દુઃખ લગાડવાનું હોય કે પ્લાસ્ટિકિયામાં? તું બોલ મામા, ખોટો અટાણ વધારે ઝઘડો થઈ જાય. તું બોલ માં, એમ કહું કાલ પ્રસંગ છે, કાલ પતી જાય ને પછી તો હું ન્યાલ થઈ જાઉં. લગને મારે ધામધૂમ નથી કરવા, એકલા હાથે પરણાવી દેવા આર્ય સમાજમાં.
તમે જેમ કરો એમ અમને કંઈ એવો વાંધો નથી. કરો ન કરો, બોલાવો ન બોલાવો, હો આમને તમને ક્યાં કોઈ માણસ ગમે છે?
ઘરમાં જમાઈ અમને એવું હોય તો તો તમને બોલાવીએ, રોકીએ? હે, એક ખાલી પ્લાસ્ટિકનું કહેવાય ગયું, એમાં તમને દુઃખ લાગી ગયું એટલી વસ્તુમાં, એમાં તમે બાંધણું કરો ખોટે ખોટું. બાંધણું નથી કરતા વેવાણ, જોતા ખરી છોકરો ખજીએ સડી ગયો હોય, તમને ખબર છે? એ તો રોતો હોય, ઘેરે રોતો હોય. મમ્મી ક્યાં નથી રડતો રાતે ઉઠીને? તમને આટલા વાતમાં કયો કે ઉઠાયડા ને કજીએ સડી ગયો ને ઘેર નથી રડતો, ઘણી વાર આખી આખી રાત રડે. અમે ત્યાં રહીએ છીએ એટલે સાંભળીએ હો. હા, તો પછી મારું નામ દે છે લે.
હાથી નીંદરમાંથી ઉઠાડો એટલે રડવાનું જ છે. ત્યાં ઘેરે એની એ જ ઉપાડો લીધો હતો, પ્લાસ્ટિક પાથરજો ને આમ કરજો ને તેમ કરજો ને સોફા બગડીએ ને ઓલું બગડીએ ને ઠેકડા મારીએ ને. એક દી કઈ હતી સીધી ની, હવે કંઈ નથી બોલતી.
એ મોઢું સંભાળીને બોલજો હો. ઘરમાં છોકરી ઘરવાળા હામું હાથ સીંધી ન બોલાયમાં, ન હારા લાગીએ. ઘરવાળો હાથ સીંધી હગે, અમે ન સીંધી હગીએ કા? હું તો બોલી હત બા, તમે તો રેવા જ દ્યો, બોલતા જ નહીં કઈ. ઓરમાં તમારે સોનલ એમ કરો હે, વાથી કાઢ્યા તા મોટા દીકરા તેમાં દીકરી હાઈસવા ન થાઈસવા તમને હું?
કંઈ કાઢ્યા બાઢ્યા નતો, ત્યાંથી આવ્યા રોકાવા. હા, એના દીકરાને કરશે. તમે એવું બોલતા જ નહીં હો હાહુમાં જરાય.
ના, હું એમ વાત કરું કે ત્યાંથી આવ્યા તો નથી મારી દીકરી રાખતી, હું એમ કહું. હે સંદીપ જમાઈ કઈ વાક હોય તો કયો મને મારી દીકરીનો.
બધાય વાગશે. અટાણ સુધી હું ન બોલ્યો ન બોલ્યો ન બોલ્યો, હવે તો હદ થઈ જાય ને પછી હાહુમાં મારી.
અહીં મારે સંદીપ ન થાવતો ઈ તા કહું બધું કામ કરવા આવે, તમે કયો તઈ આવે. સોનલને તેડ મૂક તેડ મૂક, અઠવાડિયામાં બે દી તો અહીં ઊભી હોય, અમે કોઈ દી કઈ કીધું ઈને? ઈ તમે માવતરે આવે ને છોકરી હોય, નવા નવા લગ્ન થાય તો માવતર યાદ આવે, બિસાડ આવે, એમાં હું કઈ વાંધો? એમ નહીં આવતો ને એમ કહું તેડ મૂક, કોઈ દી કઈ બોલ્યો? હે, અમે તા હમણાં આવ્યા, ન કર આવતા એનો જ લગ્ન પછી બીજી વાર આવ્યા. લગ્ન થયા તઈ પાંચ દી રોકાણી હતી, પછી વહી ગઈ હતી મોટી વહુને, ઓલી છોકરી નાની હતી તી. હે, પછી તાતા ભગવાન દીકરો દીધો હતી, પછી ત્યાંથી હું અહીં આવી હગી. અટાણ આવ્યા તો એને કઈ ગમતું ન તમે આવ્યા અહીં સોનલને. કારણ બા એ કઈ વાત આવતી જ નતા માં, એ વાત કોઈ જાતની આવતી નથી, તમે ખોટે ખોટી એ વાત લઈને ઊભા.
તું સોનલ હવે બંધ રહેજો, બા હામું ન બોલતી, હું તને પહેલાં કહી દઉં.
તમારે બાતવું જ છે બસ, બાતવા સિવાય ક્યાં તમને કંઈ કરવું? બાતવું પ્રસંગ બગાડવો, કાલ મહેમાન આવવાના એટલે કે આ ભલાઈ બધાય ખરાબ લાગે.
આમ તમારાથી કરાતો નથી, બસ અમને એક ભૂલ નહીં રહી, બસ બીજી કંઈ વાત નથી.
ઘરમાં જમાઈ અમારે ભૂલ થઈ ગઈ, હાથ જોડું, તમે એવા કરો માં ખરાબ લાગીએ. સોનલના પપ્પા સાંભળીએ ને તો કઈ ઓલું થાય ને તો તમને ખબર છે ને?
એ બધી ખબર છે. અમે છે ને હવે અટાણે જઈએ હે હો ઘરે,
અરમાં જમાઈ અટાણું જાવું. અરમાં મેં હું કહી દીધું જમાઈ તમને, સંદીપ જમાઈ, હું કેવું રાખું તમારું?
બ અમે જઈએ હે હો સોનલ.
હા હા, જાઓ જાઓ, હું ક્યાં તમારી બાયડી હું.
હાલો બા.
મમ્મી તું રડમાં, એને જેમ કરવું હોય ને એમ કરવા દે, આપણું કંઈ નથી હાલવાનું. એ બધું પ્લાન કરીને આવ્યા હે, એને કરવું હોય ને એમ કરીએ.
તું શાંતિ રાખજો.